હોળી તો કે મનમાં પડેલા રાવણને બાળીને રામ બેસાડવાની વાત છે હોળી. મનમાં પડેલા રાવણને બાળીને રામને બેસાડવાની વાત છે હોળી. સ્વયંને હારી સમર્પણનો ભાવ જગાડવાની રીત છે હોળી. હોળી પ્રગટાવી લોભ, લાલચ ને બાળવાની રીત છે હોળી. સળગાવવાની ભાવનાને છોડી નવા સંબંધો ફરી પ્રગટાવવાની શરૂઆત છે હોળી. હોળી કોઈ તહેવાર નથી, તમારા ને મારા હૃદયમાં ભરી પડેલા દ્વેષ, શંકા, અહંકારને નાથવાની નવી શરૂઆત છે હોળી. આજ તો છે હોળી, તો બધાને હેપી હોળી.